તો મિત્રો, હવે તમે કોઈ પણ એસટી બસનું લાઈવ લોકેશન જોઈ શકો છો. બસ ક્યાં થઈને નીકળવાની છે, કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે અને કેટલા વાગે નીકળવાની છે, એની બધી માહિતી તમે મોબાઈલ એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. તો ખાસ મિત્રો, વિડીયોની અંદર બન્યા રહેજો. ગુજરાતની કોઈ પણ એસટી ડેપોની માહિતી, ટાઈમ ટેબલ અને લાઈવ લોકેશન, ચાલુ બસ છે કે લાઈવ લોકેશન આપણે કઈ રીતે ચેક કરવાના છીએ એની બધી માહિતી તમે વિડીયોની અંદર મેળવી રહ્યા છો. તો આ મિત્રો, તમે લાઈવ પ્રૂફ જોઈ રહ્યા છો, જેની અંદર સુરતથી ભુજ રૂટ ઉપર એક બસ આવી રહી છે. અહીંયા સુરત છે, તો લોકેશન થોડુંક નાનું કરી લઉં છું. તો સુરતથી ભુજ, તો બસ ક્યાં થઈને નીકળવાની છે, બસ હાલની અંદર અહીંયા આઇકન છે, કેટલે પહોંચી છે એ જોવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે, બધી માહિતી તમને વિડીયોમાં આપવાનું છું. તો આપણે ઝૂમ કરી લઈએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો ને એપ્લિકેશન કયું છે એની બધી માહિતી તમને વિડીયોમાં મળવાની છે. પ્લે સ્ટોરની અંદર મિત્રો ઘણા બધા એપ્લિકેશનો તમને મળી રહેશે, જેની અંદર તમે લાઈવ લોકેશન જોઈ શકો છો કોઈ પણ એસટી બસનું. તો કઈ રીતે આપણને ખબર પડે છે? તો સૌથી પહેલાં તો મિત્રો, તમારે એક એપ્લિકેશનને ડાઉનલોડ કરવાનું છે. એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. તો હું પ્લે સ્ટોરને અહીંયા ઓપન કરી લઉં છું. તો અહીંયા મેં મારો સ્ક્રીન લોક મારેલો છે, તો અહીંયા સ્ક્રીન લોક મેં ઓપન કરી લીધું છે અને પ્લે સ્ટોરમાં જઈને તમારે સર્ચ કરવાનું છે. મિત્રો, એક ખાસ તમને વિનંતી કરી દઉં કે એપ્લિકેશન જે પ્લે સ્ટોરની અંદર તમને મળે છે એપ્લિકેશન સાચા જ હોય છે મિત્રો. તો આ રીતે તમે ચેક કરી શકો છો. જોઈ લો, આ એપ્લિકેશનો તમને ઘણા બધા અહીંયા એપ્લિકેશનો મળી રહેશે. તો અહીંયાથી એક એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરવાનું છે. કયું એપ્લિકેશન છે? પહેલાં નામ હતું મિત્રો એપ્લિકેશનનું રેપિડ ગો હતું. રેપિડ ગોમાંથી મિત્રો ચેન્જ કરવામાં આવેલું છે, તો નામ એનું ચેન્જ કરવામાં આવેલું છે. તો આ ટાઈપના એપ્લિકેશન છે, એમાંથી મિત્રો આ એપ્લિકેશન આપણે ઓપન કરી લઈએ. જો એપ્લિકેશન GSRTC live tracking, આ એપ્લિકેશનને આપણે ઓપન કરી લઈએ. જેવું તમે એપ્લિકેશનને મિત્રો ઓપન કરશો એટલે તમારી સામે આ ટાઈપનું પેજ આવશે. એ પહેલા જ નંબરનું જો હું તમને અહીંયા સર્ચ ટાઈપનું દેખાડી દઉં. તો આ એપ્લિકેશનને આપણે ઓપન કરી લીધું છે. જેવું ઓપન કરશો ને એટલે તમને આ ટાઈપનું પેજ જોવા મળે. અહીંયા આપણે કોઈ પણ એસટી બસનું ટાઈમ ટેબલને લોકેશનને બધી માહિતી કયા સ્ટેશન થઈને નીકળવાની છે આપણે કઈ રીતે ચેક કરવાના, તો એના માટે તમારે છે ને મિત્રો અહીંયા એક ઓપ્શન છે સર્ચ બસ, એના ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો તો હવે તમારે ક્યાંથી ક્યાં જવું છે તમારે નક્કી કરવાનું છે. કઈ તારીખે અગાઉથી તમારે ચેક કરવું છે, કેટલી બસો અગાઉથી ચેક કરવું ને તો પણ ચેક કરી શકો છો, કેટલા વાગે નીકળવાનું છે તમારો ટાઈમ ચેક કરી શકો છો. અહીંયા બે ઓપ્શન મળશે. હવે દાખલા તરીકે આપણે આ બોક્સ ઉપર લખવાનું છે, તો હું અહીંયા લખું છું અહેમદાબાદ. તો ચલો અહીંયા અમદાવાદ આપણે લખી લીધું છે. અમદાવાદ લખી આ રીતે લખશો એટલે નીચે લખાઈને આવવું પડે. જુઓ લખાઈને આવી ગયું છે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો અમદાવાદથી ભુજ દાખલા તરીકે, તો આપણે અમદાવાદથી ભુજ કરી લઈએ. તો આટલું તમે લખશો એટલે ઓટોમેટિક લખાઈને આવી જશે. જો આ ભુજ, તો એની પર આપણે ક્લિક કરી લઈએ. તો આપણે જવાનું છે અમદાવાદથી ભુજ. હવે અમદાવાદથી ભુજ કેટલી બસો છે, ક્યાં થઈને નીકળવાની છે, કઈ રીતે ખબર પડે ને કેટલા વાગે નીકળવાની છે, તો એના માટે સર્ચ બસનું ઓપ્શન છે, એની ઉપર આપણે ક્લિક કરી લઈએ. તો મિત્રો અહીંયા ઘણી બધી જો 15, 20, 25 બસો આવી ગઈ છે. એની અંદરથી આપણને કઈ રીતે ખબર પડશે?
કે કઈ બસ હાલની અંદર લાઈવ છે, ચાલુ છે કે જેનું તમે લોકેશન જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમને ઘણી બધી બસો મળે છે, એમાંથી તમને લાઈવ એટલે હાલની અંદર જે બસ ચાલુ છે એ આપણને કઈ રીતે ખબર પડે છે? તો મિત્રો, અહીંયા ઘણી બધી બસો છે, એમાંથી મિત્રો એક બસ છે મિત્રો, આ જોઈ શકો છો, વલસાડથી ભુજ, હાલની અંદર રોનિંગ લખેલું છે, બસ ચાલુ છે, મતલબ લાઈવ લોકેશન એનું તમે જોઈ શકો છો. અને આ જે બધી બસો છે હજી હવે નીકળવાની છે, મતલબ 12 વાગ્યા પછી નીકળવાવાળી છે બધી. ત્યાર પછી એક બીજી બસ છે મિત્રો, જુઓ અહીંયા સુરતથી ભુજ, ત્રીજા નંબરની છે મિત્રો છોટાઉદેપુરથી ભુજ. હવે ત્રણ બસો અને ચોથા નંબરની છે ગાંધીનગરથી ભુજ વોલ્વો સ્લીપર. તો આ જે બધી બસો છે કેટલા વાગે નીકળે છે અને કઈ રીતે ક્યાં થઈને નીકળે છે? તો દાખલા તરીકે મિત્રો, અહીંયા સુરતથી ભુજ બસ છે, આપણે ચેક કરવી છે કેટલા વાગે નીકળે છે, એનું લોકેશન આપણે જોવું છે અને ટાઈમ ટેબલને કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે એ આપણે ચેક કરવું છે. તો તમે જોઈ શકો છો મિત્રો, આ બસ સવારે 8:03 નીકળી છે સુરતથી. લક્ઝરી બસ છે, સુરતથી ભુજ એનું બોર્ડ છે. હવે ક્યાં થઈને નીકળી છે? તો કામરેજ બસ સ્ટોપ સુરત. જો અહીંયા બધા સ્ટેશનો છે, પીપોદરા, અંકલેશ્વર, મકરપુરા, બરોડા, સામતળાવ, સીટીએમ અમદાવાદ, આ બધા સ્ટેશનો તમને મળે. હવે અમદાવાદથી મિત્રો વાત કરીએ કે અમદાવાદથી મહેસાણા રૂટ ઉપર નીકળશે કે ધાંગધ્રા સુરેન્દ્રનગર નીકળવાની છે, તો એના માટે મિત્રો તમારે સ્ટેશન યાદ રાખવાના છે. તો આ જોઈ શકો છો ધાંગધ્રા હળવદ નીકળવાની છે, મતલબ મહેસાણા રૂટ ઉપર નથી નીકળવાની, બાયપાસ નીકળવાની છે ડાયરેક્ટલી. અને અહીંયા તમને ભુજની વાત કરીએ તો 3:34 રાત્રે તમને પહોંચાડી દેશે. હવે આ બસનું લોકેશન આપણે જોવું છે. બધા સ્ટેશનો તો તમે જોઈ લીધા કયા સ્ટેશનને કેટલા વાગે નીકળવાની છે. તો હાલની અંદર પહોંચેલી બસ કેટલે છે? બરોડા 11:53, એટલે બરોડાથી આગળ પહોંચી છે. તો હવે લાઈવ લોકેશન આપણે કઈ રીતે ચેક કરવું છે? તો એના માટે એક ઓપ્શન છે, આની ઉપર તમારે મિત્રો ક્લિક કરવાનું છે મેપવાળા ઓપ્શન ઉપર. તો આપણે બસનું આઇકન જોઈ લઈએ. તો આપ જોઈ શકો છો મિત્રો, આ છે વડોદરાનું આઇકન, તમે જોઈ રહ્યા છો. આટલે બસ પહોંચી છે, બસનું આઇકન છે, તમે ઝૂમ કરીને પણ ચેક કરી શકો છો. વડોદરાથી આગળ પહોંચી છે, મેં તમને કીધું હતું વડોદરાથી આગળ, તો એની ઉપર ક્લિક કરીને ચેક કરી શકો છો. જોઈ લો તમે અહીંયા આ ટાઈપનું ઓપ્શન છે, તમે વડોદરા એટલે બરોડા લખેલું છે, એનાથી આગળ પહોંચી છે. તો આ માહિતી તમને મિત્રો કેવી લાગી ખાસ કોમેન્ટ કરજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણી ચેનલમાં એસટી બસને લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને સંપૂર્ણ માહિતી, ફોન નંબર, કોન્ટેક્ટ નંબર, ડેપોના દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો ચેનલને આપણી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.